આજે આપણે બનાવીશું મસાલાવાળું મગનું શાક, એક નવી ટ્રીક સાથે બનાવીશું. તેના માટે મેં એક વાટકી બાફેલા મગ લીધા છે, એક નાની ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, એક મીડિયમ સાઈઝનું ઝીણું સમારેલું ટામેટું લીધું છે, લસણ અને મરચાંની પેસ્ટ લીધી છે અને ત્રણથી ચાર નંગ લીમડાના પાન લીધા છે. હવે આપણે એક પેનમાં બે ચમચી તેલ એડ કરી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં વન ફોર ટીસ્પૂન રાઈ એડ કરી લઈશું. હવે આપણે આમાં વન ફોર ટીસ્પૂન જીરું એડ કરી દઈશું. હવે તેમાં વન ફોર ટીસ્પૂન હિંગ એડ કરી લઈશું. હવે આપણે આમાં ડુંગળી એડ કરી લઈશું. ડુંગળીને સારી રીતે હલાવી લઈશું. પછી તેમાં આપણે લસણ મરચાંની પેસ્ટ એડ કરી લઈશું. તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં લીમડાના પત્તા એડ કરી લઈશું. બધાને સારી રીતે મિક્સ કરી તેને થોડીવાર ચડવા દઈ પછી આપણે તેમાં ટામેટાં એડ કરીશું. બધું સારી રીતે મિક્સ કરી તેને બે મિનિટ માટે ચડવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે. આપણે હવે એકવાર ચેક કરી લઈશું. તો મસાલો સારી રીતે ચડી ગયો છે. હવે આપણે તેના માટે બીજા મસાલા કરી લઈશું. તે માટે વન ફોર ટીસ્પૂન આપણે તેમાં મરચું એડ કરીશું, વન ફોર ટીસ્પૂન હળદર એડ કરીશું, વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું, વન ફોર ટીસ્પૂન ધાણા જીરું એડ કરી લઈશું અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે તેમાં બાફેલા મગ એડ કરી લઈશું. મગ એડ કરીને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં એક કપ પાણી એડ કરી તેને સારી રીતે હલાવી બે મિનિટ સુધી તેને ચડવા દઈશું. તેમાં થોડું પાણી ઓછું થઈ જાય ત્યાં સુધી તેને ચડવા દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે. તો આપણું પાણી પણ શાક સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો તૈયાર છે આપણું મસાલાવાળું મગનું શાક. તો ફ્રેન્ડ્સ, આ ટ્રીકથી તમે પણ તમારા ઘરે ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો.